આગળ વાત કરીએ તો ગોધરાના જહુરપુરા શાક માર્કેટમાં સુવિધાઓના અભાવે વેપારીઓ હેરાન પરેશાન છે. યોગ્ય સુવિધા ન હોવાથી ઘણા વેપારીઓ અન્ય વિસ્તારમાં સ્થળાંતર કરી રહ્યા છે. પાલિકાએ બે હજાર ચૌદમાં પિસ્તાલીસ લાખના ખર્ચે આ માર્કેટ બનાવ્યું, પરંતુ એકસો અડતાલીસ સ્ટોલમાંથી માત્ર ચાલીસ જ કાર્યરત છે. પાલિકા દૈનિક ત્રીસ રૂપિયા ભાડું વસૂલે છે, છતાં મૂળભૂત સુવિધાઓ પૂરી પાડવામાં નિષ્ફળ રહી છે. વેપારીઓની નારાજગી વધી રહી છે અને તેના પાલિકા પાસે તાત્કાલિક સુવિધાઓની માંગ કરી રહ્યા છે. પાલિકા દ્વારા લાખોના ખર્ચે જે સુવિધા ઊભી કરવામાં આવી છે તેનો લાભ મળતો નથી. એકસો અડતાલીસ સ્ટોલમાંથી માત્ર ચાલીસ સ્ટોલ જ કાર્યરત હોવાનું જોવા મળી રહ્યું છે, તો ઘણા વેપારીઓ તેના કારણે સ્થળાંતર કરી રહ્યા છે. પાલિકાએ બે હજાર ચૌદમાં પિસ્તાલીસ લાખના ખર્ચે આ માર્કેટ બનાવ્યું, પરંતુ એકસો અડતાલીસ સ્ટોલમાંથી માત્ર ચાલીસ સ્ટોલ કાર્યરત છે. પાલિકા દૈનિક ત્રીસ રૂપિયા ભાડું વસૂલે છે, છતાં મૂળભૂત સુવિધાઓ પૂરી પાડવામાં જાણે કે નિષ્ફળ રહ્યું છે. વેપારીઓ નારાજગી વધી રહી છે અને તેના કારણે પાલિકા સાથે તાત્કાલિક સુવિધાઓની માંગ વેપારીઓ દ્વારા કરવામાં આવી રહી છે. વેપારીઓને પૂરતી સુવિધાઓ મળતી નથી, જેના કારણે વેપારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ગોધરાના જહુરપુરા શાક માર્કેટમાં સુવિધાઓનો અભાવ છે, જેના કારણે વેપારીઓને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. યોગ્ય સુવિધા ન હોવાથી ઘણા વેપારીઓને અન્ય વિસ્તારોમાં સ્થળાંતર કરી રહ્યા છે, પોતાનો ધંધો અન્ય વિસ્તારમાં સ્થળાંતરિત કરી રહ્યા છે. પાલિકાએ બે હજાર ચૌદમાં લાખો રૂપિયાના ખર્ચે માર્કેટ બનાવ્યું, પરંતુ તે સુવિધા હજુ સુધી કોઈને મળી રહી નથી. એકસો અડતાલીસ સ્ટોલમાંથી માત્ર ચાલીસ સ્ટોલ કાર્યરત હોવાનું સામે આવ્યું. પાલિકા દૈનિક ત્રીસ હજાર રૂપિયા ત્રીસ રૂપિયા ભાડું વસૂલે છે, છતાં તો મૂળભૂત સુવિધાઓ પૂરી પાડવામાં જાણે કે પાલિકા નિષ્ફળ ગઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઘણા બધા સ્ટોલ છે તે કાર્યરત ન હોવાનું જોવા મળી રહ્યું છે. વેપારીઓને તેના કારણે હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે, વેપારીઓને નુકસાની ભોગવવાનો વારો આવે છે. પાલિકા દૈનિક ત્રીસ રૂપિયા ભાડું વસૂલી રહી છે, પરંતુ છતાં તે પ્રકારની સુવિધા વેપારીઓને મળતી નથી. ગોધરાની મુખ્ય જહુરપુરા શાક માર્કેટમાં સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે, જેના કારણે ગ્રાહકોને પણ હાલાકીનો સામનો કરવો પડે છે અને સાથે સાથે વેપારીઓને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સુવિધાનો અભાવે વેપારીઓનું અન્ય વિસ્તારમાં સ્થળાંતર પણ જોવા મળી રહ્યું છે. વેપારીઓ અન્ય વિસ્તારમાં પોતાની દુકાનોને સ્થળાંતરિત કરી રહ્યા છે. પાલિકા દ્વારા બે હજાર ચૌદમાં પિસ્તાલીસ લાખના ખર્ચે શાક માર્કેટ ઊભું કરવામાં આવ્યું હતું, પરંતુ જેટલા સ્ટોલ બનાવવામાં આવ્યા હતા તેમાંથી અડધોથી ઓછા સ્ટોલ અત્યારે કાર્યરત હોવાનું જોવા મળી રહ્યું છે. પાલિકા દૈનિક ત્રીસ રૂપિયા ભાડું વસૂલે છે, છતાં પણ આવી સુવિધાઓ આપવામાં જાણે કે નિષ્ફળ સાબિત થઈ હોય તેવું જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકોને પણ હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. સુવિધાઓનો અભાવ છે. વેપારીઓ અન્ય સ્થળ પર સ્થળાંતર કરવા માટે મજબૂર બન્યા છે, કારણ કે વેપારીઓને તેના કારણે નુકસાની ભોગવવાનો વારો આવે છે અને સાથે ગ્રાહકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. જે મોટાભાગના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા તે સ્ટોલ કાર્યરત ન હોવાનું જોવા મળી રહ્યું છે. આ સાથે એકસો અડતાલીસ સ્ટોલમાંથી માત્ર ચાલીસ જેટલા સ્ટોલ કાર્યરત હોવાનું જોવા મળી રહ્યું છે. પાલિકા દૈનિક ત્રીસ રૂપિયા ભાડું વસૂલે છે, છતાં પણ તે પ્રકારની સુવિધાઓ છે તે વેપારીઓને મળતી નથી, ગ્રાહકોને મળતી નથી, જેના કારણે હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે.
ગોધરાની મુખ્ય જહુરપુરા શાક માર્કેટ છે કે જ્યાં સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. એકસો અડતાલીસ જેટલા સ્ટોલ છે તે લાખો રૂપિયાના ખર્ચે ઊભા કરવામાં આવ્યા છે, પરંતુ તે સ્ટોલ અત્યારે બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. તેમાંથી અડધાથી ઓછા સ્ટોલ છે તે કાર્યરત હોવાનું જોવા મળી રહ્યું છે અને લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વેપારીઓ આ સ્થળ પરથી અન્ય સ્થળ પર સ્થળાંતરિત થઈ રહ્યા છે. તો જહુરપુરા શાક માર્કેટ જે છે તે મુખ્ય શાક માર્કેટ ગણાય છે, પરંતુ ત્યાં સુવિધાઓ ન ગ્રાહકોને મળી રહી છે કે ન વેપારીઓને મળી રહી છે, જેના કારણે હાલાકીનો સામનો કરવાનો બંને તરફ વારો આવ્યો છે. એકસો અડતાલીસ જેટલા સ્ટોલ ઊભા કરવામાં આવ્યા, પરંતુ તેમાંથી અડધાથી ઓછા સ્ટોલ કાર્યરત હોવાનું જોવા મળી રહ્યું છે. જહુરપુરા શાક માર્કેટની હાલત હાલ તો દયનીય બની હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લાખો રૂપિયાનો ખર્ચ કરીને આ શાક માર્કેટ ત્યાંને ઊભું કરવામાં આવી હતી. અલગ અલગ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા, પરંતુ તે કાર્યરત નથી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રવિ અમારી સાથે લાઈવ જોડાયા છે. રવિ, જે શાક માર્કેટ ઊભું કરવામાં આવ્યું છે પરંતુ તેમાં અસુવિધા વધુ જોવા મળી રહી છે. સ્ટોલ જે બનાવવામાં આવ્યા છે તે ઘણા બધા સ્ટોલ કાર્યરત નથી. શું કહેવું છે વેપારીનું?
ચોક્કસથી ગોધરાનું જે મુખ્ય માર્કેટ જહુરપુરા શાક માર્કેટ, નગરપાલિકા તંત્ર દ્વારા બે હજાર ચૌદમાં પિસ્તાલીસ લાખ રૂપિયાના ખર્ચે આ શાક માર્કેટ છે તેમાં શેડો બનાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ જે શેડો બનાવવામાં આવ્યા બાદ જે અંદર જે દુકાનો બનાવવાની આવી હતી તેની ફાળવણી કરવામાં આવી હતી વેપારીઓની, પરંતુ હાલની સ્થિતિએ અહીંયા કોઈ પણ જાતની સુવિધા નથી, જેના કારણે જે વેપારીઓ છે તે સ્થળાંતર કરી રહ્યા છે. વેપારીઓ અલગ અલગ વિસ્તારોમાં પોતાના શાકભાજી વેચવા માટે જઈ રહ્યા છે, કારણ કે અહીંયા સુવિધાનો અભાવ છે. પાલિકા સુવિધાઓ આપવામાં નિષ્ફળ રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અહીંયા જે સીસીટીવી છે તે પણ બંધ હાલતમાં છે, કોઈ પણ જાતની સફાઈ નથી થતી. શાક માર્કેટના મુખ્ય ગેટ પાસે જે કચરા છે તેના ઢગલા કરવામાં આવે છે, જેને લઈને વેપારીઓ પણ ક્યાંક ને ક્યાંક નારાજ જોવા મળી રહ્યા છે, ગ્રાહકો પણ આવતા નથી. માર્કેટ છે, માર્કેટની બહાર પણ જે રીતે લારીઓ ને પથારા વાળા જે રીતે દબાણ ઊભું કર્યું છે તેને લઈને પણ ટ્રાફિક જામની સમસ્યા રહી છે. વારંવાર રજૂઆતો નગરપાલિકા તંત્રને થાય છે, પરંતુ નગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી થતી નથી. દૈનિક ચાર્જ વેપારીઓ પાસે નગરપાલિકા દ્વારા ત્રીસ રૂપિયા જેટલો એક વેપારી પાસે ઉઘરાવવામાં આવે છે, તેમ છતાંય જે આ માર્કેટ છે તેનું જાળવણી થતી નથી, જેના કારણે લોકો પણ અહીં શાકભાજી લેવા માટે ઓછા આવે છે, જેના જેની અસર સીધી વેપારીઓ પર પડે છે, તેઓના ધંધા રોજગાર પર પડે છે. અહીંથી વેપારીઓ અન્ય વિસ્તારોમાં સ્થળાંતર થઈ રહ્યા છે. અમારી સાથે એક જાગૃત ભાઈ જોડાયેલા છે, શું કહેશો, કયા પ્રકારની તકલીફ પડી છે?
થઈ રહી છે અહીંયા અને કેમેરાનો બી અભાવ કારણે કોઈ પડે બી થાય છે, ચોરી થઈ જાય છે મોબાઈલ મોબાઈલ ગ્રાહક અને અહીંયા આપણા સ્વચ્છતાનો બી અભાવ છે. અહીંયા સાફ સફાઈ નિયમિત થતી નથી, કચરાના ઢગલા બહાર ગેટ પર હોય છે, જેના કારણે ગ્રાહક બી અંદર પ્રવેશતા નથી.
ગેટ અંદર અહીંયા ત્યાંથી લઈને જતા રહે છે, જ્યારે ગ્રાહક જ અંદર નથી આવતું અને વેચનારા બી બહુ ઓછા થઈ ગયા છે, કારણ કે ગરમી ગંદકીનો ગંદકીના કારણે ગ્રાહક બી નથી આવતા, ગ્રાહકી બી ડિફરન્ટ પડે છે. એના કારણે અહીંયા જહુરપુરા શાક માર્કેટમાં બહુ ગ્રાહકી બહુ ઓછી થઈ ગઈ છે, પચાસ ટકા બી નથી ચાલતી ગ્રાહકી. અને બપોરે ગરમી પતરા એવા નાખ્યા છે કે જેના કારણે ગરમી બહુ લાગી રહી છે. તો પતરા બી કાઢી નાખે તો સારું, જેના કારણે હવા ઉજાસ રહે અને અહીંયા વ્યવસ્થિત માણસ આખો દિવસ ધંધો કરી શકે. આખો દિવસ ધંધો કરી શકે એવું પોઝિશન જ નથી, કારણ કે ગરમી.
તમે તમે નગરપાલિકાને રજૂઆત કરો છો સફાઈ માટે, સીસીટીવી કેમેરા માટે, બીજી અન્ય જે સુવિધાઓ માટે, તો નગરપાલિકા દ્વારા કયા પ્રકારની કાર્યવાહી?
નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી થયેલી નથી. કચરાના ઢગલા તો બે ચાર દિવસ કરી જાય છે, બાકી તો એવું એવું જ રહે છે.
ચોક્કસ, અહીંયા નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી થતી નથી, જેને લઈને લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. વેપારીઓ વહેલી સવારથી જ અહીંયા રોજ કામ ધંધા માટે આવતા હોય છે, પરંતુ અહીંયા કોઈ પણ જાતની સાફ સફાઈ કે કોઈ યોગ્ય સુવિધા ન મળવાના કારણે તેઓનો રોષ જોવા મળી રહ્યો છે. તો બીજી બાજુ અહીંયા જે જનસેવા કેન્દ્ર આવેલું છે તે પણ બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. ત્યાં પણ કોઈ પણ જાતની સફાઈ થતી નથી, જેને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
જી, આભાર રવિ, જોડવા માટે અને માહિતી આપવા.